એક શિક્ષકે પોતાના ક્લાસમાં છોકરાઓને કીધું કે કાલે તમારે બધાએ પોતાની માતા ઉપર કંઈક કાવ્ય લખીને લાવવાનું છે, મા માટે થઈને કે તમારે કંઈક શબ્દો લખીને લાવવાના છે. બધાએ છોકરાઓ બીજા દિવસે પોતાની નોટમાં પોતપોતાની રીતના કંઈક કાવ્ય લખીને લાવ્યા, કોઈક કંઈક શબ્દો લખીને લાવ્યા. પણ એક છોકરાની નોટ છે એમાં કંઈક વિચિત્ર જોવા મળ્યું. એમાં આખી આખી એબીસીડી લખેલી હતી એ છોકરાએ, A to Z આખી એબીસીડી લખેલી. તો શિક્ષકે એ છોકરાને ઊભો કર્યો અને પૂછ્યું કે ભાઈ, આ શું છે, આનો શું મતલબ? અને ત્યારે એ છોકરાએ જવાબ આપ્યો કે મને ભાષા શીખવાડનાર, મને બોલતા શીખવાડનાર મારી મા માટે થઈને હું શું લખી શકું, એટલે મેં આખી એબીસીડી લખી દીધી છે. મારી માને જેમ ગમશે એમ એ શબ્દો ગોઠવીને એની રીતના જોઈ લેશે. આ મા દીકરાના.